ઘરેથી મને બધા ટોર્ચર કરે છે કે શનિ રવિએ જ્યારે હું ઘરે જાઉં ને તો બીમાર જ હોય, તો એ જોબ મેં ડ્રોપ કરી દીધી બે મહિના કરીને. ભાઈ, પ્રેશર બહુ આવે ઘરેથી, થોડુંક ડિપ્રેશન જેવું છે. મિત્રો, ચાર પાંચ દિવસ પહેલાં આપણે યુટ્યુબમાં ક્યુએનએ વીડિયો નાખ્યો હતો ને એમાં મેં એમ કીધું હતું કે હવેના વ્લોગ છે ને એ ગોંડલથી નહીં પણ ખંભાળિયાથી આવશે. અત્યારે હું ખંભાળિયા છું અને અહીંથી જ વ્લોગ શોર્ટ કરું. અહીંયા હું શું લેવા આવ્યો ને એ આજે હું તમને વિડીયોમાં કહેવાનો હું, અને મારે અહીંયા રહેવું જોઈએ કે ન રહેવું જોઈએ એની એક સલાહ તમારી પાસેથી લેવાની છે બધા પાસેથી. હવે હું અહીંયા આવ્યો હોઉં, અહીંયા મારે જીમ એક બે જીમ મોકલવાનું હતું, સરકારી જીમ, તો એના માટે, અને પ્લસમાં અહીંયા કન્સ્ટ્રક્શનનો બિઝનેસ છે, તો એમાં મારે દેખરેખ રાખવાની હતી, મતલબ શીખવાનું હતું કન્સ્ટ્રક્શનનું કામ. તો એ રીતના હું આવ્યો હતો અને પાંચ છ દિવસ જેવું થઈ ગયું, તો એના માટે હું આવ્યો હતો. પાંચ છ દિવસથી આ જીમમાંય નથી ગયો અને જીમ નામની વસ્તુ નથી, કન્સ્ટ્રક્શનનો બિઝનેસ તો અહીંયા હું ગયો નથી. બીઆરસી ભવન છે, ત્યાંથી હું વીડિયો શૂટ કરું છું. મારા ફઈના છોકરા ભેગું હું અહીંયા આવ્યો. એ છે ને ગવર્મેન્ટ જોબ કરે છે અને મોટા સાહેબે, તો એના ભેગું હું આવ્યો હતો. વાત એવી છે કે અહીંયા હું મારા ફ્યુચર માટે આવ્યો હતો. ફ્યુચરમાં તો મારા મનપસંદનું કામ નથી. જીમની વાત થઈ તો અહીંયા કોઈ પ્રકારનું જીમ નથી. I think હમણાં ઉનાળાની સિઝન થઈને તો હું બે મહિના ત્યાં ગામડે હતો, તો મારું જીમ બે મહિનાથી બંધ હતું અને હજી પણ જીમ બંધ જ છે મારું. અને મેઇન વાત એ છે કે ઘરેથી મને બધા ટોર્ચર કરે છે કે તું કંઈક કામ કર, કામ કર. કામ તો હું બધુંય કરી લઉં, પણ એકેય વસ્તુમાં છે ને પ્રોપર હું આમ લાઇનમાં નથી. મેં જીમનું કામ કરેલું છે, ગેરેજનું કામ કરેલું, ખેતીવાડીનું કામ કરેલું છે, પણ એક વસ્તુ હું આમ પ્રોપર કહેવાય ને કે ડીપમાં અંદર ઉતરેલું, એ રીતના હું એકેય વસ્તુમાં ધંધામાં સરખો સેટ નથી થયો. ધંધામાં સેટ થવું જરૂરી. હું રાજકોટ મેં જોબ કરેલી એઝ અ ફિટનેસ ટ્રેનર તરીકે, પાંચ છ મહિના મેં જોબ કરી. બે મહિના મેં ગોંડલથી રાજકોટ અપડાઉન કર્યું અને બે મહિના જેવું હું રાજકોટ ગયો. હવે એમાં થયું એવું કે જ્યારે હું રાજકોટ રહેતો ને ત્યારે જમવાનું મારે હાથે બનાવતા ન આવડતું અને હું એકલો રૂમ રાખીને રહેતો, હોટલમાં જમવાનું હોય ત્રણેય ટાઈમ. હવે એમાં થાય એવું કે બહારનું જમવાનું હોય ને એટલે હું છે ને બીમાર બહુ પડી જતો, તાવ આવી જતો અઠવાડિયા ને અઠવાડિયા. તો શનિ રવિએ જ્યારે હું ઘરે જાઉં ને તો બીમાર જ હોય ઓલવેઝ. તો એ જોબ મેં ડ્રોપ કરી દીધી બે મહિના કરીને અને પછી હું ગોંડલ આવતો રહ્યો પાછો. તો ગોંડલ મેં જોબ કરી એઝ અ ફિટનેસ ટ્રેનર તરીકે, તો એમાંય કાંઈ પછી ભેગું થાય એમ હતું નહીં. અને અમારે ઘરનું ગેરેજ હતું તો એ દિવાળીએ બંધ થઈ અને મારા પપ્પાએ ટ્રકનો બિઝનેસ ચાલુ કર્યો. હવે ટ્રકનો બિઝનેસ એવો છે કે એ બહુ રિસ્કી વસ્તુ છે, ખટારા ચલાવાય નહીં. અને જો તમારી પાસે ખટારા હોય અને ડ્રાઈવર ચલાવતા હોય, ખટારા એવી વસ્તુ હોય કે જો તમારે રોડ ઉપર હાલતો હોય ને તોય નીંદર ન આવે અને ખટારો પડ્યો રહીએ તોય નીંદર ન આવે, કેમ કે હપ્તા ચડી. તો આ બહુ રિસ્કી વસ્તુ. એટલે મારા ફાધરે મને એમ કીધું કે આપણે આ બિઝનેસ કરવાનો થતો નથી. મને સરખું જો કાંઈ પ્રોપર કામ આવડતું હોય ને તો એ ફિટનેસનું છે, જીમ ટ્રેનર, એ એક આપણને સરખું કામ ફાવે, બાકી એકેય વસ્તુ આપણને ફાવતી નથી. આપણે લાઈન યાદ પકડવાની હતી પણ આમાં સરખું મેળે નથી આવતું. તો આમાં આપણે કરવું શું જોઈએ એ મને છે ને થોડીક તમારી સલાહ જોતી હતી. અહીંયા તો કાંઈ સેટ થયો નહીં, અહીંયા મને મજા નથી આવતી. ઘરેથી ફોર્સ કર્યો તો અહીંયા જા અને જોતો આવું કેવું છે, કેવી રીતના બધું છે. તો અહીંયા આવ્યો તો હવે તો અહીંયા તો એવું છે, રાજકોટ જે વસ્તુ કરતો એ જ વસ્તુ અહીંયા કરવું, પણ અહીં નથી મારું મનગમતું કામ નથી, તો એમાં પછી કાંઈ સરખું ફોકસ ના થાય. બહારનું જમવાનું સેમ રાજકોટ જેમ હું બહાર જમતો એમ જ અહીંયા બહારનું જમવાનું છે, ઘરે બનાવવાવાળું નથી. એ રીતના બધું છે. આજે છે શુક્રવાર ને કાલે છે શનિવાર, તો શનિવારે હું પાછો રાજકોટ વહી જવાનો, મારા ફઈને રાજકોટ રહે. હવે ત્યાંથી પાછો આવું કે ન આવું એ કંઈ નક્કી નથી, કેમ કે અહીંયા આપણને ભાઈ મજા નથી આવતી. જો અહીંયા પણ હું સેટ નહીં થાઉં ને તો ઘરે જઈને કંઈક નવું જ વિચારવું પડશે કે કઈ લાઈનમાં આગળ વધવું. તો એ રીતના ને ભાઈ પ્રેશર બહુ આવે ઘરેથી કે કાંઈક કામ કર, કામ કર. તો આમાં ક્યાં જવું નહીં હવે હું બહુ કન્ફ્યુઝન હોઉં. તો આવું હાયલા રાખે ભાઈ આપણી લાઈફમાં. બાકી અત્યારે તો આપણે યુટ્યુબ ચાલુ છે, યુટ્યુબ જિંદાબાદ. તો હવે લાસ્ટમાં મારી પાસે બે ઓપ્શન વધ્યા, કાં તો અહીંયા રહેવું અને કાં પછી ગોંડલ વહી જવું. મારા ફાધરે કીધું હતું તને દસ લાખ રૂપિયા આપું એમાં તારે કયો એવો બિઝનેસ છે કે તું જાતે કરી શકે અને તારી પાસે ટેલેન્ટ હોય. તો ટેલેન્ટ તો આપણી પાસે અત્યારે એટલું બધું કાંઈ હોય નહીં, અને જાતનું કંઈક ખુદનો કંઈક બિઝનેસ કરી એટલું બધું આપણું ટેલેન્ટ નથી. હવે મારી પાસે વધ્યા બે રસ્તા, કાં તો હું અહીંયા રહું અને કાં પછી હું છેલ્લે એવું વિચારું કે રાજકોટ પાછો વહી જાઉં અને અહીંયા ફિટનેસ ટ્રેનરની પાછી જોબ કરું. અહીંયા રહું ને તો અહીંયા મારે બહારનું જમવાનું અને પ્લસમાં અહીંયા મનપસંદનું કામ નથી. રાજકોટ બહારનું જમવાનું રહ્યું, પણ જમવાનું બનાવતા તો આપણે શીખી જાય. પ્રોબ્લેમ એ જ હતો કે જમવાનું બનાવતા ન આવડતું, બહારનું જમવાનું હતું એટલે હું બીમાર બહુ પડી ગયો. અને અહીંયા મનપસંદનું કામ હતું અને આપણું સોશિયલ મીડિયા એમાં હાલતું હતું થોડું થોડું, પણ હું બીમાર પડી ગયો હતો ને એના લીધે આપણે વીડિયો અહીંયા બનાવતા નહીં. તો હવે બે રસ્તા વધ્યા છે, સોરી ત્રણ રસ્તા વધ્યા છે, ગોંડલ જવું, અહીંયા રહેવું કે પછી રાજકોટ જવું. તો આટલું બધું મોટું થોડુંક એવું કન્ફ્યુઝન છે. જોઈએ હવે, થોડુંક ડિપ્રેશન જેવું છે, પણ કાંઈ વાંધો નહીં, હાયલા રાખે આવું. તો બસ આવું છે.